સુરત શહેરમાં દશામાના ભક્તો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવતી હોય છે. 7 દિવસ દરમિયાન મહિલાઓ ખાસ કરીને વ્રતનું આયોજન કરતી હોય છે. ગણપતિની જેમ દશામાની પણ સ્થાપના કરવામાં આવે છે અને ત્યારબાદ વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવે છે. ત્યારે સુરત કોર્પોરેશન દ્વારા વિસર્જનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરભરમાં ભક્તો દ્વારા દશામાની 27 જુલાઈથી સ્થાપના કરવામાં આવી હતી. 3 ઓગસ્ટે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જનમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાતા હોય છે. વર્ષો પહેલાં તાપી નદીની અંદર જ દશામાની પ્રતિમાનું વિસર્જન કરી દેવામાં આવતું હતું, પરંતુ હવે પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને દશા માતાજીની પીઓપીની મૂર્તિઓ તાપી નદીમાં વિસર્જિત ન કરાતા હવે કૃત્રિમ તળાવ માટેની વ્યવસ્થા ઊભી કરાઈ છે.
મારું પરિચય નિલેશ પટેલ, વોર્ડ નંબર 10નો નગરસેવક.
કઈ હિસાબે રામજી તૈયારી છે?
રામજી ઓવારા તમે જોઈ શકો છો, રામજી ઓવારો બનીને તૈયાર છે. લાઇટ, રામજી ઓવારાનું પાણી ભરવાની પ્રક્રિયા હોય કે પછી સ્ટેજ બનાવવાની પ્રક્રિયા હોય, પૂરું રામજી ઓવારાની વેસ્ટ ઝોનની રામજી ઓવારાની પ્રક્રિયા ટોટલી પૂરી થઈ છે.
કોર્પોરેશને કઈ કઈ જગ્યા પર કૃત્રિમ તળાવ બનાવ્યા છે અને દશામામાં વિસર્જન માટેના ભક્તોને શું સંદેશો આપશો?
આપણે સુરત મહાનગર કોર્પોરેશન દ્વારા કુલ પાંચ ઓવારા બનાવ્યા છે. એક આપણે ઉત્તરાયણ, વરાછા ઝોન, કતારગામ, લંકા ડંકા ઓવારો, અઠવામાં બે ઓવારા છે, આપણે કાંડી ફર્યું અને ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં અને વેસ્ટ ઝોનમાં આજે અહીંયા ઊભા છે રામજી ઓવારો. વર્ષો જૂનો આપણે ગણપતિનો ફ્રી વિસર્જન તે રામજી ઓવારો.
કઈ હિસાબનો રૂટ છે, શું શું?
આપણે જનરલી દશામાના વિસર્જન માટે રાંદેર ઝોનમાં મેઇન રૂટ રાખ્યા છે કે ત્યાં પોલીસ જવાનોની આપણે વ્યવસ્થા કરી છે.